ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની. જસદણ તાલુકાના માધવીપુર, વડોદ અને ગોડલાધાર ગામોમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ યોજાયો. સરકારી શાળાઓના ચોગાનમાં વરસાદી અમી છાંટણા સાથે 250 ભૂલકાઓની પાપા પગલી. શૈક્ષણિક કીટ અને ઇનામોનું વિતરણ તેમજ વૃક્ષોનું વાવેતર કરાયું. સહાયક માહિતી નિયામક શ્રી પારુલબેન આડેસરા અને મામલતદાર શ્રી NC વ્યાસની પ્રેરક ઉપસ્થિતિ. હાલમાં ઉજવણી ઉલ્લાસમય શિક્ષણના ધ્યેય સાથે ગુજરાતભરમાં બાળકોના સર્વાંગી વિકાસ અને સુવર્ણ ભવિષ્ય માટે ઉત્તમ શિક્ષણ મળી રહે તેવા ઉમદા હેતુથી શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ મહોત્સવની 21મી કડીના બીજા દિવસે rajkot જિલ્લાના જસદણ તાલુકાના માધવીપુર ગામ, વડોદ ગામ અને ગોડલાધાર ગામમાં સહાયક માહિતી નિયામક શ્રી પારુલબેન આડેસરાના અધ્યક્ષસ્થાને તથા મામલતદાર શ્રી NC વ્યાસની વિશેષ ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ દીપક રાઠોડ.